ભરૂચમાં ગાંધી જયંતી નિમિત્તે રોટરી ક્લબ દ્વારા સફાઈ અભિયાન કરવામાં આવ્યું હતું. મોહમ્મદ પુરાથી લઈ જંબુસર બાયપાસ સુધી સફાઈ અભિયાનમાં ભરૂચના ડોક્ટર અને ભરૂચના મુસ્લિમ સમાજના આગેવાન ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સફાઈ કર્મી પણ હાજર રહ્યા હતા. જેમાં મુસ્લિમ સમાજ તરફથી એક સ્લોગન આપવામાં આવ્યું હતું, આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મદિને આપણે સૌ તેમના સત્ય અને અહિંસાના માર્ગ પર ચાલવાની પ્રેરણા લઈએ. તેમના વિચારો અને કાર્યો આજે પણ આપણને પ્રેરણા આપે છે. ગાંધી જયંતિ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મદિને આપણે સૌ તેમના સત્ય અને અહિંસાના માર્ગ પર ચાલવાની પ્રેરણા લઈએ. તેમના વિચારો અને કાર્યો આજે પણ આપણને પ્રેરણા આપે છે.
મહાત્મા ગાંધીની જયંતિ નિમિત્તે આજરોજ ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી પર રોટરી હોસ્પિટલ હેરિટેજ તરફથી સમગ્ર ડોક્ટર્સ, આ વિસ્તારના આગેવાનો, નવયુવાનો, મોટી સંખ્યામાં આવેલી બહેનો આજે ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી વિસ્તારમાં બે ઓક્ટોબર એટલે ગાંધીજીનું એક સપનું હતું કે આ પ્યારો ભારત એક સ્વચ્છ રહે, સુંદર રહે, એના અથાગ પ્રયત્ન માટે આજે સમગ્ર ટીમ અને આ વિસ્તારના ડોક્ટર્સની ટીમ દ્વારા અને રોટરી હેરિટેજ તરફથી આજે જંબુસર બાયપાસ ચોકડીથી પટેલ વેલફેર હોસ્પિટલનો આખો વિસ્તાર, આખો જંબુસર બાયપાસ ચોકડીના વિસ્તાર પર સફાઈ અભિયાનનું એક આયોજન કરેલું છે. એમાં મોટી સંખ્યામાં તમામ ડોક્ટર્સ, હેરિટેજના મિત્રો, ડોક્ટર્સ બહેનો પર અને આ વિસ્તારના આગેવાનો પર જોડાયેલા છે. આ સરે આજે તમામ ભારતવાસીઓને બે ઓક્ટોબર ગાંધીજીની જયંતિ નિમિત્તે તમામને શુભકામનાઓ પાઠવીએ અને તમામ લોકોને પણ અપીલ કરીએ કે સમગ્ર ભરૂચ શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે. આજે ને બે ઓક્ટોબરને આખું વર્ષ દરમિયાન આ સ્વચ્છતા જળવાઈ રહે, આપણે બીમારીઓથી પણ મુક્તિ મળે. અને ફરી વખતે જે રોટરી હેરિટેજ તરફથી આજનું જે બે ઓક્ટોબરે સફાઈ અભિયાન થયેલું છે એ બદલ હું અબ્દુલ કામઠી સમગ્ર હેરિટેજના નવયુવાનો, ડોક્ટર્સની ટીમને અને જે બહેનો આવેલી છે ડોક્ટર, એમને અભિનંદન પાઠવું છું. આ આમનો પ્રોગ્રામ અવિરતપણે ચાલુ રહેશે અને આ વિસ્તાર સ્વચ્છ અને સુંદર રહે એવા તમામ પ્રયત્નો રોટરી હેરિટેજ તરફથી કરવામાં આવશે.